હારું. ખેતીમાં એક કોરી વરસાદ લોહી પીવો, પછી કોમ ધંધો કોઈ મળતો નહીં. અને અમે શું કરું? એટલે આ ભોરાજી વઢા છે આમ બેહી રહ્યો છું હોય
શું દેવા ભાઈ વાઢો છો તમે યાર? હું વાત કરો છો યાર?
ચમતાણ વાયકણ હું કા બેહી રહ્યો છું?
અને અડધી રાતી કાળી રાતી શું નીકળ્યા તમે વળી?
હું નીકળ્યો તો આ શેતામાં કોઈ ભલી વાર આવ્યો જ નહીં.
તે ખેતરમાં તમારા ભલીવાર નહીં એટલે તો અહીં બેઠા જ તાન.
તો તાણ કોમ ધંધો શું કરવાનો તાણ આપણે?
કોમ ધંધો તો સર ઘણું છે કોમ તો, પણ શું કરું
તો બતાવો કે તાણ એરીએ કરીએ આપણે તો.
સર તો ખરો, પણ તમારે શું છે ખેતીવાડીમાં?
શેતામ તો કોઈ લેવા નહીં. એક કોરી માણસ હોય હેરાન કરી, એક કોરી ભગવાન હેરાન કરે છે આપણને. આ લ્યો વરસાદ પડે બધું કો હવે ગયું કરવાનું મારે?
અરે કોવાય તો કોવાય દાદા, કોવાય ગયું. માં તો બેરું છોડીને જતું રહ્યું. બોલો શું કરવાનું? કે
તે હાલ તો અઢા થઈ ગયા કે?
હા, હાથે રોટલા ગળવા પડે છે. હું કહું છું કોઈ પૈસા પૈસા સેટિંગ થાય એવું છે કે નહીં તમારાથી?
હા, કશું નહીં યાર, હું ટંટણીયો જેવો છું. હું તમાર પાન
હા, મારા પાંચ હજારની જરૂર હતી દેવાભાઈ, શું કરે કે
તો તા શું કરશું કયો તમે?
તમારા પાસે કોઈ આઈડિયા બાઈડિયા છે કે નહીં? પૈસા
માર પાન તો કોઈ નહીં હવે યાર.
શેમ
તામ પૈસા લેવા માટે શું કરવું પડે?
આઈડિયા તો સમા પા દેવાભાઈ,
સેવો?
કોઈ ખબરતું જ નહીં પાછું. એ જોજો નકા તો વાને કોણ હોય પાછા.
ના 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 ના, કોઈ નહીં વાપરતું.
હા એમ હું કહું છું પૈસા જ નહીં પણ સાહેબ ભેંસનું ભેંસનું સેટિંગ થાય ઉઠાઈ લઈએ.
હા, કરાતું હશે યાર આવું યાર.
કેમ દેવા ભાઈ એમાં શું થઈ ગયું?
તા નહીં યો કમા ધોયલો પાડી નાખે પેલી ખરે મન તો માર ખવરાઈ હતી તમે.
અરે દેવા ભાઈ ના ખવડાવો, અલ્લાહ હું ખાઈ લી પણ તમને નહીં ખવડાવો, પણ પકડવા જ નહીં દો તો શું તમને ખવડાવે?
તો લે હળો કરીએ તાને રીએ, એટલે ડબલ જેવું થશે ને, પોતના દસ થશે ને
શું પણ વર છે એ તો થઈ જ જશે, ટેન્શન નહીં લ્યો,
તો ભાઈ તાને આપણને તો પૈસા મળીએ રે જ હોર રાખવાની હોય કે. હેળો તાન બે જણા પાર્ટનરમાં ઉપડી જઈએ.
કશું હતું નહીં. માર ખાવું તો એ ખાવ કે આપત તું આપત નાહી જવું વહેલા. હા તે દેવા ભાઈ શું છે સેટિંગમાં
સેટિંગમાં તો હું જોયું છે ચોકણ.
છે ને લેડો તાન.
હા લે હળો, એ તો બે જણા નીકળીએ તો ગમે તે રસ્તા મળે લઈ જ લેવાની હોર રાખવાની.
હા મારી માની છો કે જો આજ તો દેવાભાઈને ભરાવું છું કે નહીં, એમાં શાંતિ રાખવામાં. લેડો હેડો.
હળો.
વરસાદ આવે એવું કર્યું છે.
વરસાદ તો યાર શું જોવે છે, ઉનાળું ચોમાવું કે શિયાળું બારે માસ થઈ ગયો છે.
એ તો વાત સાચી વાત છે, પણ ત્રણ ત્રણ ઋતુઓમાં થઈ ગયું. અત્યારે તો બધા તહેવારો એ રમણો એ રીતે થઈ ગઈ. ગોડાબા
રમણ બધી વાતે લગન બારે માસ થઈ ગયો છે. અમે
ગોડાબા ગાયો છે એટલે છે તમારે?
ગાયો મારા હાથ આઠ મોય બોધી છે અને વાની એક બાર બોધી છે.
હા, તૈયાર છે એટલે છે.
તૈયાર ચાર દૂધ કાઢે છે બરોબર, અને ચાર જેફની છે.
હા, અને તમારે તો બીજો કોઈ ધંધો કરો, બધું બીજું ગાયો પર
હવે આપણે તો આનો બિઝનેસ આ જ છે આપણા માટે. ખેતીમાં તો કોઈ હરખાયું આવી નહીં આ વરસાદના લીધે.
ના આવે, ના આવે, ના આવે.
એટલે આપણા અરે બિઝનેસ મને આપણો ઘર સંસાર હેડ્યો જાય છે કમ્પ્લીટ.
અને રોડની સાઈડમાં જ બધો તો ગાય તો
રોડની સાઈડમાં આપણે તબેલો હોય છે પછી બધો મકાન હોય છે ને
એ વાત સાચી. હું તમે કીધું અડધી ગોડા પર હું ને અડધી બે ત્રણ બાર રાખવાની.
તાણી અમારા એક જ આપણે તો બહાર રાખીએ, બે ત્રણ ને. આ તો ડોવું
એટલે મને પેલું સાપરા જેવું દેખાણું એટલે જ ત્રણ એક જ છે. તો વાત સાચી ગોડાબા.
હા તો આપણે તાને ભાઈ શું કરે અત્યારે આ આવાનો ડોવો જ રાખવો પડે કે નોકરીઓ મોકા ધંધામાં તો શું ઇન્કમ છે?
કોઈ ગોડાબા શાર નહીં, બધામાં એવું જ છે, નુકસાન જ પડે.
નોકરી છે તો શેઠીઓ વાળી કે આમ કરો ઢેકડું પૂંછડું કરવું નહીં ના કરતી.
એ વાત સાચી, બધા જફા છે ગોડાબા.
આ શાંતિથી કરીને બેસી ગયા તે એ શાંતિથી ઘર સંસાર હેડ્યો જાય.
વાત સાચી વાત. હો
દસ દાડે આવો વળી સાત આઠ હજાર પગાર ઘણો થઈ ગયો.
ચાલો ચાલો, એટલું તો આપણે ઘર સંસાર નીકળી જાય, બેસવાનું થઈ જાય, ફોન બોન બધું એ.
તાણી કોણ હેડ્યું જાય? ચાર પૂરો અને ચાર વીઘા ઝારવાઈ છે.
હો હો ચાલો ગોડાબા,
વળી લાભ બી સારી ના કરતી. અત્યારે પૂરોના ભાવ કેટલા છે યાર?
ઘણા ભાવ તો તોડી નાખી એટલા છે.
બે હજાર ને પચીસો ને સો પૂરોના.
હવે વાત સાચી વાત છે તમારી.
અને પેલા તો આવા જો ભાવ હતા
ના ના, અને ગોડાબા તમે વકણ ઊંઘો છો? હું ચાલો ચાલો,
તાણી યાર. આ પેલા રાતેમાં ચોર આવે છે એટલે એ પાછું રાખવી પડે કઈ યાર.
હોર તો રાખવી પડે. અત્યારે ભેંસોની કિંમત એંસી એંસી હજાર રૂપિયા છે.
હું એસી એસી આ મારે બાર લીટર દૂધ કાઢે છે એની કિંમત કેટલી છે ખબર છે?
કેટલી મેં કેટલી મેલી ગોડાબા?
કોની એક લાખ ને વીસ હજાર કિંમત મેલી છે.
હા વાત તો સાચી છે. અમે તો ગાય રાખતા નહીં, અનુભવ તમારો. અમે તો ખાલી મારા જે મગજમાં એ રીતે હું ગાયનો ભાવ કહું.
આ એટલે આ સોર આવે છે ને એટલે હું મારું કહું કે હું ઊંઘવા દે યાર, આ તો જોવું પડે.
એ વાત સાચી વાત છે. આ તો રોડની સાઈડ ગોડા પર ઘર છે ને તમારે તો હોર રાખવી પડે.
તાની મારો તબેલો હોય છે એટલે એટલે મારે હોય ઊંઘવું પડે યાર.
હમ વાત સાચી વાત છે.
શું કરે બૈરો છોકરો તો ઘેર ઘરમાં હોવું જ હોય, પણ મારે તો બાર ઉપર જ યાર.
બધો ઘેર. એ વાત સાચી ગોડાબા,
મારે તો ઓના ઉપર બધો વાજો ગાજો છે યાર.
વાત સાચી વાત વાત સાચી વાત વાત સાચી વાત ગોડાબા.
જે છે મારા ડોવા ઉપર જ હેડે બધું.
હું તો નેકરું તાન ઘેર તાન હું.
હાર જોતા ને હું એવું આરામ કરું શાંતિથી.
એ હારું એ હારું.
આ હારું સોર આવે છે, ઓરે હાળી રાખવી પડશે રાતી. નકર સોર મારા સોરી જો ડોવા તો હું લેવાના આપે તો.
ભૂરા તો પેલી ખર તો તી મને માર ખવડાવી હતી, આ અલીખર મને તું માર ના ખવડાવતો પાછો.
હા વિશ્વાસ ના આવતો દેવા પાછો વળી જાવ તાન હું તો
ના ના હેડ ને, ઓમે મજૂરી તો છે મળતી જ નહીં.
તાને વળી ઘર એમ પણ એક વાર તો મરાય તો મરાય તો મરાવતું હોય તમને હું લે મરાવું. હું
હા હેડતા
હું કહું છું અડધા મને પૈસા આલજો ભાઈ, આમાં જરૂર ભાઈ.
હા લ્યો નહીં યાર, અડધા તારા ને અડધા મારા.
ઓને કે અત્યારે આવ્યો છું પણ મારા ઠાઠો કરી ને તમે તો પછી
પણ પૂરા તોરવાની કની તારક મારે
તમાર
તો હું તોરું તો મારા બે ભાગ મારા જ હોય,
લઈ લેજો. અડધો તો આવશે કે હું હતો છે?
ત્રીજા ભાગના જ હું તને આલું.
અરે કશું હતો નહીં રેવા ભાઈ, હું કહું છું
જો તી તીનો માલ થાય ને તો દહ તને મળે, વીસ હું લઉં.
હા ચાલશી ચાલશી.
હા
ચોકણ છે દેવા ભાઈ, ચોકણ છે તે?
હા જગ્યા થાળી ખોરી પડે ભૂ.
એટલે
પેલા પેલો પેલો ડોહો રહ્યો ને, પેલો ગોડિયો.
ઓહો, એ ગોડિયા ની તો ના જવાય તીદારમાં. તેવો મારે તેવો મારે તો ને કોથળો ઉપાડે તો મી તો પકડે તો મને જોરદાર તો હોય તો શું કરમ?
હવે
માની ચોકન ગોડે રાતે સોર થઈ ગઈ હતી.
અત્યારે તો અત્યારે તો ત્યોકણ આપણે ખરા ને ખેતરમાં કોમ કરી કરીને થાશ્યું હશે ને તો હુઈ ગયું હશે.
હમ બે ત્રણ પોટલી મારી હુઈ ગયો તો હું નક્કી વળી તાન
હા, હલ જ નહીં મોતા મોતી લે હળો ને તાને.
લડક પણ જીએ તો ખરા. ઓહો, આ વિવાહ આવી છે રે સોની હું
આ તારી મોટી થઈ ગયા.
ચાલી તો આવશી.
ચાલી આવે ને તો ત્રીજો ભાગ કીધો છે ને
હમ લડત ખરા કરીએ.
તાને. ચાલો
બોલા બંધ કર.
બે ભાઈ. હા,
જો કા તો બરાબર ના ઊંઘમાં છે કે
આ થાશ્યું હશે, થુઈ ગયું હશે આ ડોહલું.
મારો બીટીયો કેવો ઊંઘ્યો છે?
અરે ભૂરા,
ઊંઘ ઊંઘ ઊંઘ, હાળા કુંભ કરણ ઊંઘ તું.
અરે ભૂરા, હેડ નહીં યાર, પેલું ફોડવાન કરીને કા ઉઠી જશે પાછો.
હા, ઉઠતો હોય એમ તો હા, શાંતિ રાખો થોડી.
અરે વાને હું તો તો કરી દીધો, આ તો હુઈ ગયું છે, હુઈ ગયું છે. અરે એમાં કોઈ નહીં યાર, હેડથી યાર
અલ્યા આ તો લુખવા છે ખુશી કે આટલે બધો.
કશું નહીં વાનામો.
ઉઠ,
ગોખરા તો નાકોરા બોલાવે છે ના,
કટ કરજે પેલા. હા, અરે દેવા ભાઈ, હા ખોખ પણ આ કુંભ કરવાનું અને શી ઊંઘ છે ગાટ
હેડકા તો હુઈ ગયું છે. પણ વાને હું જોવું તો આપણે જે કરવા આવે છે તું તો મને યાર માર ખબરાય.
મને માની શકો ને હું આવે છે ઓન કુંભકરણ ઉપર જોઈને
પણ આ ઊંઘી રહ્યું છે, ઊંઘવા દ્યો કે નહીં?
ઉઠતું નહીં હારું.
અરે
હા દેવા ભાઈ, અરે તમે તો આવું કર્યું.
આ રે લઈને હેડવાન કરો કે આપણે.
ના ના, એ નતો તમારો ભાવ ઉભો થઈ જતો ઈ કર.
અરે આ પેલો ઊભો થઈ જાય છે, લ્યો નહીં હારો.
તો લો કરાવ આગળ પેલા કરતે દે દે જેજી અડકી એક ફૂક આવે એ બોલ પેલા કિરણ.
અરે ગાડી સો ઉપરે હતા લઈને યાર.
હા,
અરે મારા ભાઈ કિરણજી બોલે
આ તો મામાર બુના એકણ મેલવા જાઉં છું.
શોકન યાર છે બૂન તમારી?
પેલો ગાડીઓમાં યાર થયો તાને.
હાર જો જો
મને લાગે અરે રાતી ના જોઈએ યાર. અને અત્યારે યાર ગાય લઈને નીકળ્યા છે, જે હોય આપણે શું યાર. મારે તો પેલા બાપા બેહા તા દે મારે યાર. ભા
અરે વિજ્યા, અત્યારે તું વળી શોથી યાર?
અરે યાર હું એકલો ઘેર બેહી રહ્યો તો હું કહું લાગે હમણાંથી જોઈને તો હું જવા દે બાપા હતા.
અરે હારું મારા ગાય જો થઈ યાર. ગાય હોય બોધી હતી ને યાર.
શેની ગાય યાર તમે, શેની ગાય તમારી યાર?
અલ્યા પેલી ધોરી મારા બાર લીટર દૂધ કાઢતી એક લાખ વીસ હજાર ની ગાય હતી યાર. અરે બાપા હું તો લૂંટાઈ યાર.
અરે યાર રોચો નહીં, રોચો નહીં, રોચો નહીં, તમે રોચો નહીં.
અલ્યા વિજય, અરે જો જો કર
એને મેં જોયો છે હોભળો, એને મેં જોયો છે. હાલ હાલ જ હાલ જ મારી હોભળો મારી વાત.
હા
હાલ જ બે જણા કોઈ ગાય લઈને નીકળ્યા તો એટલે કે મારે બુનાઈ કે મારે બુનાઈ જવું છું.
શેબા જ્યાં શેબા જ્યાં હા અરે શેબા જ્યાં
હવે ધોત્યું તો ફાડી નાખ્યો હોભળો. હાલ જ જશે બરોબર, આટલામાં જ પહોંચ્યા લેજો.
હા
આપણે પહોંચીએ બે જણા હાલ જ જતા હતી યાર. મેં આટલા જ જોયા છે.
લે હોટું લે બીજા.
લે લે બા, હા આ છોડવા નહીં હો જે હોય.
હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
શું થયું છે?
શું થયું છે?
અરે આ બા, આ ભાનું યાર પેલું પેલી ગાય બાપડી તો બોધી હતી બાર બરોબર, તે હારા બે જણા કોક છોડીને નાઠા છે યાર.
હમ
એટલે મી
અલ્યા એક લાખ ને વીસ હજાર ની ગાય છે યાર.
ગોડાબા તેદા તે વાત કરતી એ રે શેબા જાય રે?
તાને અમુ
હાલ જ યાર બે
હા, લાકડો લઈ લેજે, જો પકડીએ.
મને તો ખબર નહીં આ બીજો કે છે આમ યાર.
હા, ભઈ નાખશે.
હાલ જ બે જણા ગયા છે આટલા તો આટલામાં જ હસી ગયો ખેડો.
આવી ચોરીઓ કરું છું મોંઘવારીની.
લેજે ઉતાવળ હેડજે આપણે ફટાફટ
જલ્દી જલ્દી કરજો ફટાફટ.
જોજો લે બીજા જોજો.
જતો રહો.
કોમાં છે ગોડાબા?
હા આ તો છોડવો નહીં હો, પણ આવું યાર રોજ યાર.
ના જોડું આજ તો મારા ગોડાબાને ભય આવી છે.
આ તો આ તો સારું છે યાર, આપણી છોડી છે.
આ જોતી રહી વાત તો સાચી જ છે ને મતો.
આ હોય તો કાલે આપણી છોડી છે, શું કરવાનું કયો?
હા દેવા બોલો.
આપે તો કોમ થઈ ગયું યાર.
કોમ તો થઈ ગયું, પણ હું કહેતો ભેંસનું કીધું તો ગાય લાવી દીધી છે ને.
એક ભેંસ હારી ગાય હારી?
ભેંસનું હારી હું ભાવ સારો આવે.
અલે યાર ગાય હોય ને તો દરરોજ નવ મહિને બી વહી જાય.
એ વેચવાનું કરવાનું છે તે
હા વારે જોવાનું કોમ લઈ લઈએ આપડે. અત્યારે તો રાત છે,
અડધો ભાગ આલવો પડશે પણ ચમ જો દેવા ભાવ જુઠ્ઠું બોલશો ને હું ફરી જાઉં ને તો હું તો કહી દઉં ગરદણી જઈને.
અડધો નહીં મળે, થોડી છે મી કે અડધો સીધો ભાગ આલ દઉં.
ના એ ના મેળા આવ તો મારો ભાગ અડધો તો થાય જ.
ના તોડવા હું નહીં તોડી,
કારણ સારું હેડો, કશો તો નહીં જે હાલો એ.
આ દોરી ની હું લાયો છું.
હા હા કશો તો નહીં.
તમે શેરી આખ્યું જ છે
આ બેઠા અરે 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 જતા
અરે બીજા અરે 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 બીજા
આલા આલા થોડી યાર, આલા પાડી દો.
અરે સીધા બીજા અરે
આ ગાય ચોરીઓ કરી ખબર પડે છે? આયા છે.
અરે ઉભા રે, ઉભા રહો બા, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, પૂછો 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 પૂછો.
એ ઉભા થો, ઉભા થો.
ઉભા કરો. કોના સોલે
કોના છો?
ચોના ચાલે, ચોના ચાલે.
ચકલા ગોડાબાને ચોના છો?
બીજા પૂછો.
હા, ચોના છો?
મારી માની ચોકન બરાબર બંડા હલવાણિયા.
ચોના છો?
ઓને ના કહેતો તો કે નથી કરવી ચોરી.
હું
તને ના કહેતો તો મુકા નથી ચોરી કરવી.
દેવાબા, મેં તો ચોરી કરવાનું કીધું જ નહીં.
તું કહેતો તો કે હું નવો બિઝનેસ લાવ્યો છું.
બિઝનેસ આયા, બિઝનેસ વાતો બસ કરો બા. ગાય જમે લીધે મેં એમ કે છો પેલા તો.
મારી ગાય જો જઈ,
હા હા,
ગાય લાવો, ગાય મારી.
ઈ ગાય
બે બે હોટા મેલ બા, બે હોટા મેલો.
હાલો હાલો, બે બે હાલો.
ઠોકો ઠોકો ને બોલો.
આવું ના કરે, ખબર નહીં પડતી.
હા, ક્યાં મેલી તાને ગાય ગયો જઈ? હા,
મારી ગાય જો જઈ.
ગાય જો જઈ, ગાય ગાય નું પૂછો પેલા ગાય નું.
ગાય હમણાં છોડીને તમે મને હોવા મળે તો બે જણા. હા, તમે જતા કે
પકડો લે, પકડો લે, પકડો.
ગાય
પકડો, ગાય ગાય લીધા કર જવાનું નહીં.
પકડો, આલો બે આલો. ભાગવાન કરો, ભાગવાન કરો, નક મારી
દારાની
ગાય
માની છોકરા બેડા લાલ છોડ કઈને આયા છે.
દારાની કેટલી ગાયો છોડો તમે? હા હા હા
આ આવી તો આ આવી તો દસ જેવી ઉઠાઈ લીધી.
ભાઈ ભાઈ ભાઈ, હું નતો, ભાઈ નતો.
હા, આ દસ જેવી મેલો. આ મેલો મેલો મેલો.
હાલો હાલો આગળ હાલો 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 હાલો.
ચોરીનો ધંધો તારો, ચોરીનો ધંધો,
આગળ હામુ ના બોલે. હાલો
દેવાબા,
ચોરીનો ધંધો તારો, ચોરીનો ધંધો. આ ચોરીઓ
છ માર આ બંકો તો નાઠ્યો આવું કે કે તમારે છે લેખની માર ખાવાની, મારે શું ખાવાની?
શ્યા
બસ હું જઉં છું.
પણ તું કીધું
પકડ બીજા, પકડ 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 પકડવાનો, પકડ પકડ
તારે. હા હા, બોલો.
હા, બેન હેન.
પકડવાનો. ફોટો પાડ, ફોટો પાડજે ભાઈ.
ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડ્યો, ફોટો પાડ લ્યો.
હા, આ આ દારાની બસ ગાયો જ ચોરી તારે.
ગાય નું હું જશો પાડ લે, ફોટો પાડે.
હા, ફોટો પાડી લીધો.
ગાય તો મેં માર માર ઘેર બોધી છે.
હા,
હા હા,
ઘેર બોધી છે હવારે મારા શીલા બોધી જજે.
ગાય હું વાલી દે આવ્યો. અમુ મને મારતા ના.
ના આવી ચોરી કરશો કદી?
નહીં નહીં
કરશો કદી?
હા
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
જીવનમાં કરતા નહીં.
અલે આ તો
તમાર
હા
મારા ઈએ કરી છે, આ તો
તમાર પછી લાગ્યું
હાલો હાલો, બે
તમારા
છે, નહીં કરીએ,
હાલો
ઈએ કરશે. લે જોજો હો,
નહીં કરીએ, નહીં
ગોડા ભા, હાલો
જોજો,
કરીએ, નહીં
બે હાલો. પેલા
આ સોર
કરીએ,
આવજો.
જોવા રાખજો.
નહીં કરીએ ચોરી અમે નહીં કરીએ.
બધી નહીં કરે
હા, રડો
આ તો હવારે મારી
ને
હવારે બોધી
ગાય બોધી જજે,
હા અરે
જજો.
હવારે બોધી જજો પાછા
હાવ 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 હા અરે
હા, જોજી લાયા તા ને
ટાઈમે.
હા
ઈથી
એ બોધી જજો,
હા અરે તમાર
બોધી જજો.
ના આજ પાછા
ગાય આલી દે.
નકર કાલે છે ને આ ફોટો પાડ્યો તમારો પાછો
આવું ધંધો કરતા ના.
હા
મેં ઇન્સ્ટા વાયરલ કરીને આવ્યો પાછો હજી.
ના ના, એવું એવું ના કરતા, એવું ના કરતા.
હા હા
એ તો હું ગાય તમારે પોકાડ દે આવ્યો, પણ કોઈને કહેતા ના, ફોટા બોટા પાડતા ના.
હા, અમુક જ.
અમે જેમ કે અમે બધા બહાર પડીએ એટલે નકમ પડશે.
હા, અને અમુક ચોરી કરશો? અમુક ચોરી કરશો?
ના, નહીં કરીએ, અમે કદી નહીં કરીએ.
હા હા, એમ. હા, ચાલો નીકળો.
હા
હા, રડો. કાલ પાછા બોધી જજો પાછા, નકર ઘેર ના આવવું પડે, નકર ઇન્સ્ટા પાછા વાયરલ થઈ જાઓ કહેતા ના.
હા, ધોયલો પાડી નાખ્યો.
કટ કરી દે.
આપણે હવારે ગાય આવી જાઓ.
સુટી આસે દેવો બા, ઓકાન ઓકાન મારી માની છોકરી માર ખાધી છે. અને દેવાબા,
હા,
ઓળખો તો કે નહીં?
અલ્યા હું ઓળખાણ રાખો, મારી પથારી ફેવરી નાખી તમે.
કેમ તે તમે કીધું તો કે અડધો ભાગ આલજો, તે આ
પણ બધું હું કરું ને અડધો પાક આલું.
આ લઈ લીધો અડધો ભાગ.
પગને બગ આ આ ધોવા કા પગને બગ આ.
ઓ ઓહો, મારી મારી જો આમ તો જોરદાર લટકાઈ છે લેવાને તું બરાબર નું તે ઉભા રાખ, તે લઈ જાઉં છું, શાંતિ રાખો. હું કહું છું આવી ચોરી કરવા જવાય
હા, કદી ના કરાય, કરતો હોય તોય ના કરાય.
તો પછી આ ચાહકો કોક કહી દે ને કે આવું ને આવું થાય ને તો બીજા તો આપણું નામ આવશે.
આમાં આઈડિયા તમે આલો છો ને તમે જ કહી દો કે ચાહકોનું જે કેવું હોય.
તે માર ખાવા તમે જે તમે થોડા રહ્યા હતા. તો મિત્રો આ વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે મિત્રો. તો આવા જ અમારા કોમેડી વિડીયો આવી જશે મિત્રો. તો તમને કેવા ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે તમને આવા મસ્ત કોમેડી વિડીયો જોવા મળી રહેશે અને અમારી એક્ટિંગ ફૂલ થશે તો ધમાકા બંધ વિડીયો આવશે. તો બોલો ગોગા મહારાજને જય.
બોલો મહારાજની જય.